અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલા ઓપી જાટકીયા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ધોરણ નવ અને બાર વિદ્યાર્થીઓએ કંકુનું તિલક કરીને સ્વાગત કર્યું. સાગર કાર્યક્રમમાં પ્રિન્સિપલ ત્રિવેણીબેન તેમજ તમામ શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા, જેમાં વેકેશન બાદ શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ થતા વિદ્યાર્થીઓને વધારે ઉત્સાહ વધે તે માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર આયોજન મિલેનિયમ કંપનીના માલિક મિલનભાઈની સૂચના અનુસાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે બે હજાર પચીસ છવ્વીસનું નવું સત્ર ચાલુ થયું, તો આજે અમારી સ્કૂલમાં જેટલા નવા બાળકો આવ્યા છે એમનું આજે અમે ફૂલ, પુષ્પગુચ્છ અને તિલક કરી અને એમને આવકાર્યા છે અને એમનું સ્વાગત કર્યું છે. આ વર્ષ દરેક બાળકો માટે ખૂબ આનંદદાયી, શુભ અને શૈક્ષણિકમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના સાથે અમે એને આવકાર્યા છે.
બેન, અત્યારે હાલમાં આપના શાળામાં કેટલા બાળકો છે? આ વર્ષે કેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થઈ?
ગત સાલ અમારા સ્કૂલની અંદર બસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી. આજ રોજ અમારી શાળાની અંદર ત્રણસો વિદ્યાર્થીની સંખ્યા થવા જઈ રહી છે અને સતત એડમિશન પ્રક્રિયા ચાલુ છે. કદાચ ત્રણસોથી પણ સાડા ત્રણસોની આસપાસની સંખ્યા થઈ જશે એવું લાગે છે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.